હાલો મિત્રો, ડાયરાને રામ રામ, ડાયરાને સીતારામ. ને ડાયરો I hope મજામાં હશે ને બધાને જય માં સિકોતેર. તો આજે હું માં સિકોતેરની વાત કરીશ તમને, ને વિડીયો અંત સુધી જોજો. ઘણા સમય પછી આજે હું પાછી હું માં સિકોતેરની વાત નવી જ કરીશ કે જે I hope કે તમે નહીં જાણતા હોય. તો છંદ અને ભજન ગાવી અને પછી માં ભગવતીને યાદ કરશું આપણે. તો જેમ બને એમ વિડીયોને જાજી લાઈક અને જાજો શેર કરજો. અને આરતી થઈ ગઈ છે મંદિરમાં માતાજીની, અને હવે આપણે મા ભગવતીને યાદ કરશું આજે. તો ઘણા સમય પછી મારી આજ નવી જ વાત મા સિકોતેરની જે સત્ય છે, તો આજે તમને ફૂલ મોજ આવશે મિત્રો. અને ચાલો તો આપણે મા ભગવતીને યાદ કરી લઈએ. તો બધાને જય મા સિકોતેર. અને દર્શન હવે મા ભગવતીના હું તમને કરાવું. હે હેજી જગદંબા, હેજી જગદંબા, તું મારી માવડી, ઓને મારી હું તો શરણ લાગુ પાય. પણ ભગવતી, હે પણ ભગવતી, હે ભગવતી જગદંબા, તું જ મારી માવડી. અરે ભગવતી, હું તો કરું દિવસ રાત યાદ. હે જીનાદ સુને અંતરનો, ઓને તમે વારે આવો ને માં. હે જીનાદ સુની અંતરનો, અને ભગવતી વારે આવો ને આજ. હે તારા બાળ, હે તારા બાલુડા નમન કરે દિવસ રાત રે. પણ એમ જપીએ જગદંબાય નામ, હે પણ એમ જપીએ જગદંબાય નામ. હે આદ્ય શક્તિ તારે શરણે, હે મોરી માં, હે જગત જનની તારે શરણે, હે મોરી અમા. અને હું તો દિવસ રાત કરું માં ભગવતી તમને યાદ રે. અરે દિવસ જપું જગજનની, તમે આવો ને વેલાયા. અરે દિવસ જપું માં ભગવતી, તમે આવો ને વેલાયા. તો મિત્રો, મા ભગવતીને યાદ કરીએ આપણે. ને આજે હું મા જગતજનનીની વાત કરવાનો છું. તો મા ભગવતીએ આજે કંઈક આ શણગાર કર્યો છે ને માના મુંગટનું પણ આપણે એક છંદ હોય કે જે છંદ તમે મારા મુખેથી સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે શું હોય, કે હું મા ભગવતી જગતજનનીને કેમ યાદ કરું. હે આકાશમાં મારી વીજળી ચમકી, હે જી આકાશમાં મારી વીજળી ચમકી, અને ત્યાં જ થયા દર્શન. ભગવતી તું તો ભેળી રેજે ને માં, ભગવતી તું તો ભેળી રેજે ને માં. હે મધદરિયે, એટલે કહેવાય છે મિત્રો કે જ્યારે મધદરિયે વાણ ડૂબતા જગડુસા વાણિયાને દેખાણા. અરે મધદરિયે જે દિવસ વાણ ડૂબતા ઓલા જગડુસા વાણિયાને દેખાણા, અને તેથી એ દરિયામાં હલક ડોલક જ્યાં એના વહાણ થાય છે, વાણ થાય છે મિત્રો, ત્યારે એને કંઈ સુધ ન પડે અને કંઈ બુદ્ધ ન પડે. ત્યારે કોઈ ત્યાં હશે મારા જેવો જે માતાજીને વધારે માનતો હશે, એની એમાં ભગવતીને યાદ કરીને કીધું કે હે જગડુસા, હે શેઠ વાણિયા, તમે આ સમયે તો હવે આપણે બધાયના મોત આવ્યા છે સામે કે દરિયો પાર થાય નહીં, અને આ ત્રાટકિયા એવી વીજળીઓ આકાશમાં ત્યારે ઝબકતી હશે અને ચારેય ઓર જ્યારે દરિયાના હિલોળા થતા હશે, અને એ સમયે સામે જ્યારે મોત દેખાય મિત્રો, ત્યારે ભગવાન યાદ આવે, ભગવતી યાદ આવે, અને એ કોઈ માણસ બચાવી શકે નહીં. એ સમયે જ્યારે ભગવાન એક જ સહારો હોય, ત્યારે જગડુસા વાણિયાને કોઈ ન્યા એક હશે સેવક, એને યાદ કરીને કીધું કે હે સાહેબ, હે શેઠ, તમે આજ કોઈ ભગવાનને, મા ભગવતીને યાદ કરો. અને ત્યાં જ્યારે એના કુળદેવી ત્યાં કોયલા ડુંગર ઉપરમાં ભગવતી બેઠા હશે, એને યાદ કર્યો હશે, ત્યારે કંઈ જગડુસા વાણિયાએ કીધું મા ભગવતીને મિત્રો કે હે જગદંબા, હે ભગવતી, જો આજ અમે બધા જીવતા જઈએ અને આજ જો જીવતા અમે બધા જઈએ મા ભગવતી તારા, તો અમે મારું જે આ આટલો ખજાનો ભરીને હું દરિયા બેડની બહાર નીકળવાની નીકળીને જાય જ્યાં જગડુસો વાણિયો, ત્યારે એ ભગવતી માને યાદ કરતો હશે દરિયામાં, ને એ કંઈ સમય કંઈ એવો હશે મિત્રો. ને મા ભગવતીને એકવાર તમે દર્શન કરો, એ પછી હું આગળ વાત વધારું.
તો ત્યારે માં આ જ ભગવતી હશે મિત્રો, કે જે આ સ્વરૂપે માં ભગવતી પ્રગટ થયા હોય અને જગદંબાએ ત્યારે કીધું હોય કે હે જગડુસા વાણિયા, તું ચિંતા ન કર, અડીખમ તારા જો વાણ હું બારે ન કાઢું તો હું માં ભગવતી નહીં. એટલે મિત્રો કહેવાય કે જ્યાં જગદંબાઓના આશીષ મળે અને મા ભગવતીની જ્યાં કૃપા થાય ત્યારે જ એ શક્ય બને. અને જીવન મરણ તો મિત્રો એક દોર છે કે જેમાંથી મારે ને તમારે બધાને પસાર થવાનું છે. જો મા ભગવતીની કૃપા હોય, મા જગતજનનીની કૃપા હોય અને એની દયા અને કૃપાથી જો આપણે આગળ વધીએ તો કહેવાય કે આપણું આ જીવન સાર્થક છે મિત્રો. એ કહેવાય કે એ જગડુસા વાણિયાની જ્યારે મારે તમને વાત કરવી છે ત્યારે આજે મને આનંદ થાય, તમને સાંભળીને કેટલો આનંદ થશે કે જ્યાં જર ઝવેરાત કહેવાય કે જર ઝવેરાત હીરા મોતી મૂકી જાવા તારે આ લોકમાં, જર ઝવેરાત હીરા મોતી માણેક મોતી ત્યારે મૂકી જવાય આ લોકમાં, પછી ક્યાંની તું કરે ચિંતા, તું ભજી લે રામ ભગવતી, તું ભજી લે ભજી લે ભજી લે. એટલે મિત્રો કહેવાય છે કે જે ભગવાનને ભજે એની ભગવાન લાજ રાખે, તારા મારી જે કરે એને ભગવાન તો બધાયની લાજ રાખે છે. જોકે અબોધ્યાને જો બોધ મળે તો આજે હું તમને એ જ વાત કરું છું મિત્રો કે જગડુસા વાણિયો હતો કે જેને કંઈ ઠાઠ માઠ કંઈ વસ્તુ ઘટે નહીં, અને જ્યાં મધદરિયે જો જગડુસા વાણિયાના વારેમાં ભગવતી સિકોતેર ગયા હોય અને જે ત્રિશુલ હાથમાં હોય મા ભગવતીના અને હોય માના અનેકો રૂપ, સિંહે થઈ અસવાર અને માં પૂગ્યા એ જ ટાણે. અરે થાતી આકાશમાં વીજળી અને પાડી પાછી એ નાખ્યું, એ થાતી આકાશમાં વીજળી અને પાડી એ પાછી નાખ્યું. અરે જગડુસા વાણિયા, તો તારું ધીરજ ન ડુકાળમાં ભગવતીને કરતો ખરી યાર, એ તો સામે આવીને ઉગાડશે તારે ના વળ્યું. હે વાણિયા જગડુસા, તું એકવાર યાદ તો કર માં ભગવતીને કે જ્યાં પુણ્યાયો હશે તારી ત્યાં આવશે માં ભગવતી ભેડે. અને મિત્રો થયું એવું કે જગડુસા વાણિયાએ એક જ વાર માને કીધું કે જે આ મારી મિલકત છે, જે અત્યારે મારી આ મિલકતો, આ વહાણની અંદર પડેલા જર ઝવેરાત હીરા મોતી માણેક એ બધુંય માં તારા શરણે મૂકું, તું એક વખત જીવન દાન દેજો અમને બધાયને તો. અને માં તો મિત્રો દયાનો સાગર, કરુણાનો કહેવાય છે કે એવી કરુણા અને દયાળુ છે માં ભગવતીઓ કે જે આપણા આપણી બધા વર્ણની જો કુળદેવી છે, એ બધા વર્ણો એને માને, માની તો દયાની કંઈ વાત ન કરાય. અને એ જ વાત આજે હું તમને કરું છું મિત્રો. તો બેનને કહીશ કે થોડોક કેમેરો આ સાઈડ રાખે તો મા ભગવતીને ભેગા ભેગ તમને દર્શન થાય અને મા ભગવતીને તમે જોઈ શકો નિરખીને.
તો આવી રીતે માના રોજ શણગાર થાય મિત્રો, રોજ આરતી થાય અને જે ભક્તિમય વાતાવરણમાં જીવન વીતે તો એ વાત કરવાની. અને એ પલઘડી જો ભક્તિમાં વીતે જીવન તો એ પછી ઉપર જઈને તો આપણે મુક્તિ મળે મિત્રો, અને જીવતા મુક્તિ મળે જો આપણે ભક્તિ કરીએ તો. અને જે બીજું તો તમને હું વધારે શું કહું, તો જગડુસા વાણિયાની આજે મારે તમને વાત કરવી છે. તો શરૂઆત હું કરું કે વાણિયાને મિત્રો કંઈ ન ઘટે જીવનમાં, પણ કહેવાય છે કે એ જીવન આખું જો પછી એના જીવમાં ભગવતી બચાવે તો એનું જીવન આખું એ માં ભગવતી સિકોતેરને આપી દે, વહાણવટી માં સિકોતેરને હાથમાં સોંપે. એટલે વાણિયાને ત્યાર મધ દરિયે જ્યાં ચારો ઓર મોજા, મિત્રો તમે ખાલી વિચાર કરો કે આપણે બે તાઉ તે વાવાઝોડું આવ્યું હતું એ સમયે જે દરિયામાં મોજા હતા ને સરકારે આપણે ના પાડી હતી કે તમે દરિયા કાંઠે જાતા નહીં, અને આપણે ઘરમાં બેસીને ખાલી સમાચાર જોઈએ. એ જગડુસા વાણિયાને તમે યાદ કરો કે જે મધ દરિયામાં વચોવચ એના સાત સાત જહાજો અને લઈને ન્યાય ફસાણો હોય ત્યારે એને મા ભગવતી સિવાય હું કે તમે કે કોઈ બચાવવા જઈ ન શકે મિત્રો. એટલે એની એ સમયે જ્યારે કોઈએ કીધું હશે કે તમે કોઈ મા ભગ જગદંબાને હવે છેલ્લી ઘડીઓ હોય તમારી, તમે મિત્રો યાદ કરો કે તમને કોઈ કહી દઈએ જીવનમાં કે બસ હવે તમારી છેલ્લી ઘડીઓ ગણાય અને સામે ઊભ્યો યમરાજ, પછી તમારી ગણાય છેલ્લી ઘડીઓ, હવે કરો જેને કરવા હોય યાદ, કોણ બચાવે જાણે તમને, ત્યારે તમે કોને યાદ કરશો મિત્રો એ તમે વિચારજો બે ઘડી. જગડુસા વાણિયાએ જ્યાં મા સિકોતેરને યાદ કર્યા અને ત્યારે કહેવાય કે અપઘડીએ અવકાશ વાદળીએમાં પ્રગટ થયા અને એ મોટો હરીખમ સિંહ હશે મિત્રો, અને એવી ગર્જના કરતો હશે અને માના હાથમાં મોટું ત્રિશુલ હશે અને માની નથડીઓ એવી જગજગારા અને જગમગારા કરતી હશે મિત્રો. અને ત્યારે કહેવાય છે કે જગડુસા વાણિયાને અવકાશમાંથી અવાજ કરે છે મા ભગવતી, મા કુળદેવી સિકોતેર કે હે જગડુસા વાણિયા, તું તારું ધીરજ ન દુકાળ દીકરા, હું ભેગી છું તારા, અને જા તારા જહાજો એક નહીં દીકરા, પણ તારા જેટલા જહાજો છે એ હેમ ખેમ પાછા દરિયા કાંઠે આવે તો માનજે કે હું માં હરસિદ્ધિ અને હું માં સિકોતેર વહાણવટી. અને એ સિંહોની ગર્જના જોઈ અને એક જગડુસા વાણિયો નહીં મિત્રો, પણ ત્યાં ઊભેલા જેટલા જેટલા જગડુસા વાણિયા ભેગા જ્યાં જહાજ હાંકતા હતા એ બધાયને એ અવાજ સંભળાણો અને મા ભગવતીના દર્શન થયા. ત્યારે એના ઉલ્લેખો વચાય છે અને ત્યારે એની વાતો આપણા કાને પડે ત્યારે આપણે એવો ગજગજ વાત થાય મિત્રો કે આપણે એવો હરખ થાય કે હજી હડીખમ ઊભી એ માવડી. અને આપણે કરીએ જો સાચા અંતરથી યાદ તો એને દેતા વાર નથી લાગતી મિત્રો, અને લેતા પણ વાર નથી લાગતી. કહેવાય કે જગડુસા વાણિયાએ જીવનમાં એવા કંઈ ચમત્કાર નહોતા જોયા અને ભગવાનને એ એટલો માનતો નહીં હોય તો પછી આખું જીવન મા સિકોતેરને કહી દીધું. અને બને પણ એવું જ છે મિત્રો કે જ્યાં માએ કીધા પછી હરીખમ જે એના જહાજો બધા પાર પડી અને જાય, પછી જગડુસો વાણિયો ત્યાં ને ત્યાં એવા પ્રતિજ્ઞા લે છે કે જો હું આમાંથી માં પાર પાડી દ્યો તો હું ત્યાં તમારા દર્શને આવું અને મારી જે પણ માયા મિલકત તમારા નામે કરું. અને મિત્રો, અત્યારે પણ કહેવાય છે કે જગડુસા વાણિયાની ભેગી સેવા પૂજાઓ થાય છે, કારણ કે મા ભગવતી જેને તારે એના નામ પણ અમર રાખે અમર રાખે છે મિત્રો. કે એવું નથી મિત્રો કે જેના મા જગદંબાઓના નામ અમર છે. તો આપણે ઇતિહાસમાં જોવો કે જેને ઉગારે એના નામ પણ અમર છે ઇતિહાસોમાં. તો તો મિત્રો, મા સિકોતેરે એટલા પરચા પૂર્યા છે અને કહેવાય કે જ્યાં જગડુસા વાણિયા ઉગે છે ત્યાં તો મા કોયલા ડુંગર ઉપર જ્યાં મા સિકોતેરને મા હરસિદ્ધિને જે ચડાવેલી ચૂંદડી પાણીમાં નીતોડતી હોય અને ત્યાંના સેવક આશ્ચર્ય થઈ જાય કે આજ મા ભગવતી આવા આવા હડાહુડ. તે દિવસે પણ મિત્રો એ જ હતું જે આજે છે. એ આજે કળિયુગ છે તો તે દિવસે ચમત્કાર વગર ક્યાં કોઈ માનવા રાજી હતું મિત્રો. અને ચમત્કાર વગર તો આ દુનિયામાં દસ્તુર છે કે નમસ્કાર અને ચમત્કાર વગર કોઈ પણ નમસ્કાર ન કરે અને કોઈ નમસ્કાર કરે પણ નહીં મિત્રો. એ વાત સત્ય પણ છે, કારણ કે ચમત્કાર વગર જો આવી રીતના જ માનતા હોય તો આ ઇતિહાસો ભગવતીઓના અને જગદંબાના ન થાત અને હું ને તમે ભેગા થઈને વાત કોની કરત? એટલે જે સત્ય વાત છે એ તો સત્ય ઉપર આધારિત છે. કે જે આ સેવાઓ તમે રોજ રોજ જોવો છો મિત્રો, એ પાસે લઈને મા ભગવતીના દર્શન કરાવું હું તમને. કે જે સેવાઓ રોજ રોજ મા ભગવતીની તમે જોવો છો એ સેવાઓ એમનેમ નથી થતી મિત્રો. આમાં તો કહેવાય કે માના હાજરા હજુર, મા સિકોતેર માં આદ્ય શક્તિ છે, હાજરા હજુર હોય ત્યારે એની સેવાઓ થાય છે. નકર આ શણગાર કરતાં પણ મિત્રો ચાર પાંચ કલાકો લાગે છે. અને એકો એક વિડિયા તમે જોજો, એમાં મા ભગવતીએ અલગ અલગ શણગાર કર્યો છે. અને ક્યારેય ત્રણસો પાસઠ દી ક્યારેય એવી વાત નથી બની મિત્રો કે માયા અહીંયા પણ મા ભગવતીએ શણગાર એકને એક કર્યો હોય. મા મુંગટ માથે દામિણી અને શોભે મા ભગવતીને એવા હાર. તો મા ભગવતી અહીંયા પણ હાજરા હજુર છે. અને એની વાત પણ હું તમને સમયસર કરીશ કે મારા જીવનમાં પણ મા ભગવતીના શું શું એવા ચમત્કારો રહ્યા છે અને મારા જીવનમાં પણ મા ભગવતીની એવી શું દયાઓ રહેલી છે.
અને મા ભગવતીની અમે પણ રોજ સેવા કરીએ છીએ નાનપણથી, અને શું અમારા પણ નીતિ નિયમો છે મિત્રો. ને વધુમાં વધુ મને તો જ્યારે વાત મા જગદંબાની, મા આદ્યશક્તિ સિકોતેર માની જ્યારે કરું ત્યારે મને એમ થાય છે મિત્રો કે દિવસ રાત ટૂંકા પડે અને તમને પણ એના વખાણ કર્યા રાખું કે જે કરવા જોઈએ મિત્રો. ને માએ દીધેલી વાત સતાડતા, માએ જે દીધું છે આપણે એ વાત કરતાં આનંદ કોક જ એવા હશે કે જેને ન થાય. તો મિત્રો, જે ભગવતીઓ દે છે એનો આનંદ તો આપણે આ જીવન રાખવો જોઈએ, નકર આપણા જેવું મૂર્ખ કોઈ ન કહેવાય મિત્રો, કે જેને હજારો હાથ વાર્યુએ આપણે દીધું અને આપણે જ્યાં એની વાત કરીએ ત્યારે એ ક્યાંય સ્વર્ગ લોકથી માં બેસીને વાત એ સાંભળે કે ધરતી ઉપર મારો દીકરો વાત કરે છે, અને એનો આનંદ તો એ પણ લેતા હોય મિત્રો આનંદથી. તો જ્યાં આપણે હજારો હાથ વારીએ લીધું હોય તો એ વાત કરવામાં મને આનંદ બહુ થાય અને માની મોટપ મારા જીભથી નીકળે તો મને એ આનંદ તો વધુ થાય મિત્રો. એટલે રોજ રોજ હું તમને હવે નવી વાત કરીશ અને મારી જ મિત્રો વાત છે ઘણી, તો વિડીયો લાંબો ન થાય અને કદાચ થઈ જશે તો હું જરૂર કરીશ તમને કે હું જીવતો જે બચ્યો છું આજે મા ભગવતીની દયાએથી, કે કોરોના એવો કાળ મિત્રો, અને એ કોરોના કાળમાં મા ભગવતીની એવી અસીમ કૃપા બધા ઉપર રહી કે બધા માણસ ત્યારે કહેવાય કે તીણખું ગોતે જે તલમાં અને ન મળે જવતર પાણીનું ઘૂંટ, એવા માણસ બીમારીઓમાં રહેતા મિત્રો, કે જેને આ તમારે કોઈ શરીરના દુઃખ હોય, અસાધ્ય રોગો અને અસાધ્ય દુઃખો બધા એની દવાઓ મા ભગવતી આગળ છે. તો અમી નજરે જો માની થાય તો મિત્રો જીવનમાં કોઈ દુઃખ ન રહે. અને જે સેવાઓ થાય છે મા ભગવતીની વર્ષોથી, એ સેવાઓની વાત તો જે સાચો હોય મિત્રો, કે જેનો સાચો ભાવ હોય એ સમજે. કહેવાય કે ભેંસ આગળ ભાગવત વાંચવાથી કંઈ ફરક ન પડે. એટલે આ વિડીયો એના માટે જ છે મિત્રો કે જે ભગવાન ભગવતીઓને માનતા હોય, જે નથી માનતા એ સ્ક્રેપ કરીને જઈ શકે, કારણ કે એના માથેથી આ બધી વાતો જશે, એને આ વાતોનો કંઈ ફરક નહીં પડે. તો મારે તો આજે સત્ય વાતના પાયા માંડવા હતા કે જે અંધકારમાં કોઈ માણસ જાય છે એ અંધકારમાં ન જાય અને સત્યની કોર જાય અને સેવાઓ ભક્તિઓ સ્વીકારે. અને પાખંડીઓ પૂજાય છે પણ સત્યના સત્યના તરાજુએ તો હર કોઈ તરા તરાજાતું નથી મિત્રો. એટલે કહેવાય છે કે જગડુસા વાણિયાએ કહેવાય મિત્રો કે જ્યાં ડુંગર ઉપર ચડી અને માને આરાધના કરી અને જ્યાં જીવતા ગયા ત્યારે મા ભગવતીને કીધું કે હે કોયલા ડુંગર વાડીમાં હરસિદ્ધિ, તે લાખી રાખી અમારી લાજ. એટલે હવે અવડો જીવન મારો આખો મણકો સુધાર્યો, તમે આખું જીવન સુધાર્યું. એ જળ ઝવેરાત હીરા મોતી માણેક મોતીને અહીંયા જ પેડા રહેશે મિત્રો. મરીને જાશું તો અહીંયા રાખ આપણે શરીર થવાનું છે. કોઈ જમીન જાયદાદ કે પૈસા એ ગાંધી છાપું નોટું કોઈ કામ આવવાની નથી અને કોઈ દિવસ કોઈને આવી પણ નથી મિત્રો. કે એક દિવસ તો મારે તમારે અને હર કોઈને જીવન આ ત્યજીને જવાનું છે. તો કહેવાય કે સંત સાધુ આગળ જાય અને ક્યાં જાય કોઈ સાચા વ્યક્તિ આગળ, તો આપણે જાવું માન અભિમાન અને બધું ત્યાગીને જાવું, તો જ આપણે એ સત્ય વાતની જાણકારી મળશે મિત્રો, નકર નહીં મળે. કારણ કે ખોટું હવે આ કળિયુગ છે મિત્રો, ખોટું જાણવા તો અસંખ્ય મળશે તમને, પણ સાચાની તલાશમાં કોઈ જો હીરાનો પરેખી ઝવેરી હોય મિત્રો, અને જે આ વાતનો એક શોધ કરતા હોય એ સત્ય તો કડવું હોય સદાયને માટે મિત્રો. સત્ય તો પીને જે સત્યને પી શકે છે એ જીવનમાં મહાસુખ પામે છે, અને મહાસુખ એમને એમ નથી મળતા મારા વહાલા મિત્રો. મહાસુખને તો પામવા આ ભગવતીઓને આપણે સેવા પૂજા કરવી પડે છે. અને મા ભગવતીને ક્યાં જોઈએ આપણા હાથની સેવા પૂજા ભાવ ભક્તિ ચુંદડી નારિયેળ, એ કોઈ વસ્તુ મા ભગવતીને જોતી નથી. પણ હા મિત્રો, આપણો એક સાચો ભાવ હોય, આપણી સાચી ભક્તિ હોય અને એક આપણે વિશ્વાસ હોય તો મા જગતજનને હાજરા હાજર છે અને એના પ્રત્યક્ષ પુરાવા હું તમને જરૂર આપીશ. અને જે કોઈને જોતા હોય, એવું નથી મિત્રો કે વિડીયોના માધ્યમથી, તો હું લાઈવ દેખાડી શકું તમને કે મા ભગવતીએ શું શું પુરાવા આપ્યા. અને હજારો માણસો એમ કહેતા હોય કે ભગવાન વળી દેખાય છે કોને, તો હું કહું છું કે મને દેખાય છે, હું જોઉં છું રોજ, હું વાત કરું છું રોજ, આ સેવા પૂજા હું રોજ કરું છું મિત્રો. અને જેને પણ જે કંઈ પણ રોગ હોય, બીમારી હોય, એ સાજા પણ થાય મિત્રો. તો એ વાત છે કે ભરોસો અને વિશ્વાસ. હું એમ નથી કહેતો મિત્રો કે ચપટી રાખ લઈ અને માથે ભૂહો, એમ ન થાય મિત્રો. ભરોસા વગરનું જો જગડુસા વાણિયાનું નાવડું ન બચ્યું હોય તો તમારા ભરોસા વગર ક્યાંથી તમે બચો મિત્રો? એ તો વાણિયો હતો, એને ખાજ ખજાને ક્યાં કમી હતી અને મારે ને તમારે ક્યાં કમી છે મિત્રો? પણ એક એ વાત છે તો વિશ્વાસ અને ભરોસો હોય એ ભગવતી હોય કે ભગવાન હોય કે સ્વયં ભોળોનાથ હોય કે સ્વયં શ્રી હરિનારાયણ હોય, એ એક ભરોસો અને વિશ્વાસે આવે છે, બાકી કોઈ વાતે નથી આવતો. તો ભરોસો રાખ્યા વગર જો કોઈ ઉપર આપણે આમ આંગળી કરીએ તો વિચાર કરજો કે ચાર ચાર આંગળીઓ આપણી ઓર આવે છે. અને એક ભરોસો અને વિશ્વાસ ભગવાન ઉપર રાખો તો એ ભગવાનને ભલે ત્રિલોકનો નાથ હોય અને ભલે ભોળોનાથ હોય, એને પણ એક વખત આવવું પડે. અત્યારે માણસોના વિશ્વાસ અને ભરોસા નથી રહ્યા. મારા મનથી કરો વિશ્વાસ અને પછી જો નાવડી તમારી ડૂબવા દે તો તમે મને મારી આગળ આવી અને મને કહીને જાજો કે હે જયેશભાઈ, તમે કરેલી એક એક વાત ખોટી, તો તમારે વિશ્વાસ અને ભરોસામાં જો ખોટ હશે તો મિત્રો તમે કોઈ દિવસ ભગવાનને પામી તો શું એની બાજુમાંય નહીં જઈ શકો. એટલે હું જગડુસા વાણિયાની વાત એટલે કરું છું કે જ્યાં એને વિશ્વાસ અને ભરોસો ત્યારે એટલા નાવડા તરી અને આજે જગડુસા વાણિયાના નામ લેવાય છે. તો પછી હું અને તમે શું કહેવાય મિત્રો? તમે એક વખત ભરોસો અને વિશ્વાસ કરો. અને હું એમ નથી કહેતો કે કરો બધા ઉપર, સત્યનો પરખ તો બધાને નથી હોતી, પાછી સત્યની પરખ બધાને નથી હોતી મિત્રો. સત્ય તો બહુ કડવું છે, જેની પરખો રાખવા તમને ખાલી આ દૂરથી આજે વિડીયોના માધ્યમથી ખાલી હું દેખાતો હશે, મારી વાતો સંભળાતી હશે. તો મિત્રો સત્ય પરખવું અને જોવું ત્યારે એક માણસને આપણે કહી શકીએ કે એના જીવનમાં એ શું છે શું નથી. આપણે જો એમનેમ જોઈ અને વયા જાય બે ઘડી તો કોઈ ગહેરાઈથી ન જોઈએ તો કોઈને ખબર પડતી નથી. હું નાનપણથી સેવા ભક્તિ કરું છું અને ભગવાને શું નહીં દીધા હોય એવા ચમત્કારો મેં નહીં જોયું હોય કંઈ? હું પણ નાની ઉંમર છે મારી, એ ભગવા પહેરી અને ભગવાન મળી નથી જાતા મિત્રો. કે કંઈ આપણે મોટા ચાંદલા કરીને અને ભગવા પહેરીને બેસવાથી એ ત્રિલોકનો નાથ આવતો નથી, પણ એક અલગ આપણા અંદરનો અંતર આત્મામાં જો ભગવાન પ્રત્યે ભક્તિ અને ભાવ હોય તો પછી મારે તમારે હજારો નહીં અબજો પડતા જોતા હોય તો તમે ક્યાંય ખોટા ધક્કા ન ખાતા, તમે સીધા અહીંયા આવજો અને મને કોમેન્ટ એ કરજો. એટલે હું તમારે એક નહીં પણ ભગવાન હોવાનું જે તમે ખોટા એવા દાવાઓ કરો છો છેટા બેસી બેસી કે ભગવાન કોઈને દેખાતા નથી, ભગવાન છે નહીં, તો એ બધાય તમે અહીંયા આવજો એકવાર મને મળવા. અને પછી એક નહીં હજાર જોતા હશે તો હું તમારા સામે આપીશ. એક તમારો ભરોસો સાચો મિત્રો, પછી બીજી વાત. ન તો ધૂતારાઓને જગત પૂજે અને સત્ય રહી જાય પાછળ, તો તમે ખોજો ખોટાને શું કામ મિત્રો? પૂજો ભગવાન જે સત્ય બેઠા એને. ન માણસને લાગીએ પગ પગે આપણે લાગીએ મિત્રો માણસને તો ન લાગવું જોઈએ, કારણ કે એ આપણા જેવા જ છે. લાગીએ પગે તો ભગવતીઓને લાગીએ કે જે જગત જન્યું છે, એ હજારો હાથ વાળ્યું છે મિત્રો. શું કામ આપણું જીવન આપણે અંધકારમાં જવા દઈએ મિત્રો?
તો જગડુસા વાણિયાની મારે તમને વાત કરવી હતી, તો મારો સંયમ જ્યારે ન રહે મિત્રો, તો મને આટલો આનંદ થાય કે તમે બધા મારા ઘરના જ છો મિત્રો અને મારા વાલા જ છો, તો તમારાથી મારે શું અંતર અને ભેદ રાખવો? તમે રોજ આરતીઓ જોવો છો, તમે રોજ અમારા શ્રી કૃષ્ણની સેવા જોવો છો અને હું રોજ રોજ આરતી કરતો હોય, અમારા વિડિયા પૂરેપૂરા તમે જોતા હશે, ત્યારે મને પલ ઘડી એમ જાય થાય કે તમને જગતમાં શું હું દેખાડું મિત્રો, કે જે સત્ય છે એનાથી તો તમે છેટા ભાગો છો અને તમને જે આ સત્ય દેખાડું અને તમારો જન્મારો સુધરે ન સુધરે, એક ભક્તિથી જો હજારો જન્મારા સુધરે મિત્રો, તો પછી હું જગતમાં જંગલમાં જાઉં કે ઝાડીઓમાં જાઉં, બાગ બગીચા દેખાડું, તો તોય પણ મારું મન એ માને નહીં મિત્રો. મારી એક જ માગ છે મિત્રો કે સત્ય અને ભગવાન અને ભક્તિમાં તમે જો લીન થાવ, તમારા જીવનના કોઈ પણ દુઃખ હોય એ દૂર થાય થાય ને થાય, ને જો ન થાય મિત્રો તો એ તમારામાં હજારો કમીઓ હશે, એ ભગવાન માફ કરશે તો માણસ નહીં કરે મિત્રો. એ વાત તો સત્ય છે. તો ચાલો મિત્રો, એક હું હવે છંદ બોલી નાખું અને પછી મા ભગવતીને આપણે યાદ કરીએ, કારણ કે વાતો તો તમે રોજ મારા વિદ્યા જોશો તો ઘણી છે અને રોજ તમે એક વખત આ ચેનલ જોશો મિત્રો તો તમને કંઈ નહીં આવે તો સારા સંસ્કાર આવશે મિત્રો. અને જે સારા ગુણો અને સંસ્કારો એ અત્યારે મફતમાં પણ નથી મળતા મિત્રો, એ એ મોંઘું છે. કદાચ હજારો તમારે કરોડો વસ્તુ પડી રહે, મોલ પડ્યા રહે, એક માન અને સન્માન અને જો સંસ્કાર ન હોય તો એ જીવનમાં પૈસો ઉપર ધૂળ પડી એવું હું કહું છું મિત્રો. પછી ભલે ભગવાને તમને અમીરાઈ આપી હોય કે ગરીબાઈ આપી હોય, તો મારી એક કહેવાની વાત આટલી છે કે જો સંસ્કાર ન હોય તો પછી આપણે સંસ્કાર વગરનું આ જીવન નકામું, જીવતર નકામું. તો ચાલો મિત્રો, હવે આપણે બધા મા ભગવતીને યાદ કરીએ અને માને હું તમને અહીંયા જ લઈને આવીને દેખાડીશ મિત્રો. કહેવાય છે મિત્રો કે જુઓ, હું તમને મા ભગવતીને એ ડુંગર ચડીને માડી હું તો આવતો ઓને માડી તુજને લાગવાઈ પાય, હે પણ માવડી તું લેજે સવની સંભાળ રે, હે પણ માવડી તું લેજે સવની સંભાળ રે, હે જગદંબા હું તો કરું તમને યાદ, ત્રિશુલ ધારણી તું તો વારે આવજે માં, અને મારી દિવસ જપું જગજનની, તમે કરજો સવની માં સહાય. તો મિત્રો, માં ભગવતી તમારી સહાય કરે અને કદાચ તમારા કાજ અટક્યા હોય તો સાચા અંતરથી તમારા ઘરે તમારા કુળદેવી બેઠા એને યાદ કરજો, એ જરૂર તમારી વારે આવશે. અને અહીંયા માં ભગવતી હાજરા હાજર બેઠા એને કરજો યાદ, એ આવશે તમારી વારે, તમારો ભાવ સાચો હશે તો મિત્રો. તો અહીંયા હું વિડીયોને અહીંયા હું વિડીયોને મિત્રો વિરામ આપું છું અને બધાયને જય મા સિકોતેર. અને જગડુસા વાણિયાની વાત વિડીયો લાંબો ન થાય એટલે હું બીજા વિડીયોમાં કરીશ. જેને સારો લાગ્યો હોય એ એકવાર જય માતાજી લખતા આવડે અને વાંચતા આવડે તો જરૂર લખી નાખજો, તો મને આનંદ થાય કે ભક્તિમય રસમાં કોને મજા આવે છે અને કોને આ બધામાં રસ નથી. તો પછી હું તમારા હું તો જો કે ભક્તિ કરું છું એ નહીં મૂકું મિત્રો, કે માના શરણ તો ભાગ્યે જ મળે છે, એ તો હજારો જન્મો આપણે લઈએ તો એ નથી મળતા મિત્રો. માના શરણ જે મને મળ્યા અને પછી અહીંથી જે પ્રકાશો તમારા સુધી પૂગશે એમાં મને તમને બેયને આનંદ આવશે મિત્રો. એટલે રોજ રોજ વિડીયા જોજો, આનંદ કરજો અને માના રોજ રોજ તમને દર્શન થાય અને બધાયને મા ભગવતી સુખ સમૃદ્ધિ આપે અને દુઃખ હરે એ જ મારી પ્રાર્થના. બધાયને ડાયરાને રામ રામ ને ડાયરાને સીતારામ. જય માતાજી મિત્રો.